ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાં 1.33 લાખ ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે અને જેના પરિણામે ડેમનું જે પાણીનું સ્તર છે તે ભયજનક સપાટી પાસે પહોંચી ગયું છે. 345 ફૂટથી માત્ર એક જ ફૂટ હવે આ ભયજનક સપાટીથી દૂર છે. આને ધ્યાનમાં રાખીને ડેમમાંથી 1.33 લાખ ક્યુસેક પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં ઉપરવાસમાં વધુ વરસાદની આગાહીને જોતા આવકની સરખામણીએ જાવક વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉપરવાસના હવામાનના ફોરકાસ્ટના આધારે આઉટફ્લો અંગે વધુ નિર્ણય લેવામાં આવશે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા સુરતમાં કતારગામ અને રાંદેરને જોડતો વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો છે અને જેના કારણે તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. આ સ્થિતિએ નદીના કિનારે નયનરમ્ય દ્રશ્યો પણ સર્જ્યા છે, પરંતુ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ છે, જેના એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા જોડાયા છે. અમિત, જે પ્રકારે વરસાદની તસવીરો, વરસાદની જે આગાહી અને તેની સાથે ડેમોની અંદર જે પાણીની આવક જોવા મળી રહી છે, જળસ્તર જે સતત વધી રહ્યા છે, લગભગ ભયજનક સપાટીની નજીક તમામ ડેમોના જળસ્તર અત્યારે જોવા મળી રહ્યા છે અને હજી પણ ભારે વરસાદની આગાહી છે, કેવી સ્થિતિ જોઈ રહ્યા છો અને હાલ તંત્ર તરફથી લોકોને કેવા પ્રકારની સૂચના આપવામાં આવી છે?
જી, ચોક્કસથી. જે પ્રકારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી 2 દિવસ સુધી હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, તેને જ લઈને ઉપરવાસમાં જે વરસાદ થયો હતો તેનું પાણી જે સીધું ઉકાઈ ડેમમાં જતું હોય છે ને ઉકાઈ ડેમમાં 1 લાખ ક્યુસેક પાણીની આવક છે તે થઈ છે અને તેને જ લઈ હાલ ઉકાઈ ડેમ છે તેની ભયજનક સપાટીથી 1 જ ફૂટ દૂર છે અને તેને જ લઈ 1,33,000 ક્યુસેક પાણી છે તે ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે અને આ જ કારણે સુરતની તાપી નદી છે તે જે છે બંને કાંઠે વહી રહી છે અને સુરતને અને કતારગામ રાંદેરને જોડતો વિયરકમ કોઝવે છે તે ઓવરફ્લો થયો છે અને હાલ જે 8 મીટરની સપાટીથી આ જે કોઝવે છે તે ઓવરફ્લો થઈ રહ્યો છે. વાહન ચાલકો માટે આ કોઝવે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે હજુ પણ આગામી 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે તેને જ લઈને જે આ કોઝવે છે તેમાં જે પાણી છે છોડવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારો છે તેનું પણ એનાલિસિસ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ વાત કરવામાં આવે સુરતની તો અત્યાર સુધીમાં સુરત શહેરમાં સિઝનનો કુલ 147% એટલે કે સરેરાશ 83.89 ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો છે. બીજી તરફ ગઈકાલે જે પ્રકારે વરસાદ પડ્યો હતો તેને જ લઈને સૌથી વધુ વરસાદ છે તે ઉમરપાડામાં જોવા મળ્યો હતો. ઉમરપાડામાં 3.12 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો. આ ઉપરાંત અન્ય તાલુકા જેમ કે ઓલપાડમાં 1.7 ઇંચ, માંગરોળમાં 2.25 ઇંચ, માંડવીમાં 0.5 ઇંચ, કામરેજમાં 2.1 ઇંચ, ચોર્યાસીમાં 1.3 ઇંચ, પલસાણામાં 1 ઇંચ, બારડોલીમાં 1.4 અને મહુવામાં 1 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો હતો. મહત્વની વાત એ છે કે જે પ્રકારે ઉકાઈ ડેમમાંથી 1,33,000 ક્યુસેક પાણી છોડાય છે તેને લઈ નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જો ભારેથી અતિભારે વરસાદ થાય તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સંભાવનાઓને જોતા આ વિસ્તારોનું મોનિટરિંગ છે તે પણ શરૂ કરવામાં આવ્યું છે. જ્યાં પાણી ભરાય ત્યાં તાત્કાલિક અસરથી લોકોએ તંત્રનો સંપર્ક કરવાની પણ અપીલ છે તે કરવામાં આવી રહી છે. અને ઉકાઈ ડેમ છે તેનું જે ભયજનક સપાટી છે તે માત્ર જે 1 ફૂટ દૂર હોવાને લઈને ઉકાઈ ડેમમાં જે પ્રકારે પાણીની આવક થઈ રહી છે તેને કરતાં જાવક વધારવાનો નિર્ણય છે તે તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. અને આગામી દિવસોમાં વેધર ફોરકાસ્ટિંગને લઈને પણ કેટલી આવક સામે કેટલી જાવક કરી તે બાબતની વિચારણા પણ છે કરવામાં આવી રહી છે. અને હાલ જે પ્રકારે વરસાદ છે તેને લઈને 1,33,000 ક્યુસેક પાણી છે ઉકાઈમાંથી છોડાયું છે, તેને જ લઈ તાપી બંને કાંઠે વહેતી થઈ છે અને નયનરમ્ય દ્રશ્ય પણ સામે આવ્યું.